હેમાંશી જેદી આવે તેદી અહીં રોઈને જાય અમારે તો શું કરવાનું?
મારે રોઈને જાય.
રોકાવા ન દે ની માં.
શાંતિ
શું કર રો માર દીકા, હવે મારે નથી આવું એમલું એને માન કે તારી મન મન કહી દીજે. બે દિવસ રોકાવા દેતા નહીં આવી, હવે અમે નહીં આવી ગયો. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આપણે છે ને મસ્ત સવાર થઈ ગયો છે અને અમારા દીદી, એક દીદી જાય છે, દયા દીદી.
અમે જઈએ છે ઘરે.
આવ તો આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય.
સીતારામ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ દીકા વાહ. પાછું કેદી આવવાનું?
ઓલો કાલ તો મારે ઓલું પડી જશે.
વેકેશન?
હા, વેકેશન.
હા તમારે, હા તમારે ઠેમનું.
હા, હાથે આવશે.
વાહ, દીદીની જાય છે ને અમારે હેમાંશી જેદી આવે તેદી, હેમાંશી જેદી આવે તેદી અહીં રોઈને જાય અમારે તો શું કરવાનું?
મારે રોઈને જાય.
રોકાવા ન દે ની માં.
શાંતિ
શું કર રો માર દીકા, હવે મારે નથી આવું એમલું એને માન કે તારી મન મન કહી દીજે. બે દિવસ રોકાવા દેતા નહીં આવી, હવે અમે નહીં આવી ગયો દીકા. સાંભળો ચાલ મારા દીકરો અગર રોકાવી દીધો હા તમને બે દી ભણવા જવાનું હતું, રોકાવી દીધો હોત તો. એ તો વાત છે. અમારે ખુશીનો હથવારો હારો હતો.
હા, આવજો.
હા હા
બધા રામ રામ કહેજે ભાભીને અને બધાનો.
ખુશી આવજે. હિતુ હિતુ તમે બાય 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 બાય. આમ સારું, હાલો આવજો, જય માતાજી.
જય માતાજી.
હાલો આપણે આવશું ભાદરવામાં.
અને આવજે તો હસ્તગીરી ચડવા ભાદરવા મહિનામાં આવજે.
હાલો અમારે જવું છે વાડીએ. ખુશી
અમારે રોકાવું હતું પણ મારે ગા દૂધ છે એટલે વી આવડી છે.
એટલે જ ને.
હારું, હાલ આવજે.
એ હાલો તો મિત્રો હાલો હવે આપણે પણ વાડીએ જવાનું છે. મારે ખુશીબાને, મારે ને દીદીને ને મમ્મીને. હાલો હવે નીકળીએ વાડીએ, જાય એટલે જ નીકળીએ. હાલો હાલો. આ હેમાંશી પછી અમારા નિલેશ એમ કહે છે કે રોકાય ભાઈ, કે રોકાવા દે તો રોકાઈ જા દીકા,
બાય મામા બાય બાય કે આવજો. આમાં મામા બાય બાય.
રોકા ને દીકા. હાલો બાય બાય, આવજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આગો આવજે. એના સંપલા છે ને જાય ને એના બૂટ ઓલા હાથ હોય.
શું દીકા આમ જો, આમ દીકા આમ જો, બોલાવે પપ્પા, બોલાવે પપ્પા બોલાવે. એ આમ જો મિત્રો, આમ જો પપ્પા, જો મોબાઈલમાં પપ્પા છે. મારો ખુશો દીકો છે મિત્રો. અમારે વાડી જવો છે, અમારા દીકાને જો મજા આવે. કઈ દીકુ? હાલો હવે જઈએ આપણે વાડીએ.
મિત્રો હાલો વાડી એવા છીએ અને અમારે તો મસ્ત સાયો છે અહીંયા જો, હરગવાનો હરગવો છે ને બંગલા, મસ્ત સાયો ખાજો બેસે બેઠા બેઠા હો. એમનું ને કેટલું હવાર હોરાયું કારણ વિનાની એની માએ. હા ખાશે પા ખાજો.
બે ખાઈ.
હાલો હું છે ને મકા વાળતો બળદને નાખવાનું છે, એ બધું કામ છે. હાલો જઈ વાડવા તો હવાનો નજારો તો તડકો ફૂલ છે એટલે ત્યાં ખુશીને સાંઈ રાખવાનું છે હેમંતસિંહ બેને. મિત્રો હાલો આપણું કામ થઈ ગયું છે, મસ્ત નીર નાખી દીધી બળદિયાને, મકાઈ ખાધા રાખશે. હવે આપણે જવું છે મગ વીણવા તો. હાલો ના જઈ. હાલો તો અમારા દીદી તો મસ્ત સાંઈ બેઠા છે. દીકા મિની હું લઈને આવે?
Bye
Bye bye. Mummy જો મિની ડોડા લઈને આવે.
bye bye.
Bye bye.
ખુશી
લાઈક કરો.
ખુશી, આ ખુશી, આ શું છે?
ડોડા
આ કોને ખાવાના છે?
યા.
પિયાને પિયાને હે
પિયાને ખાવાના છે,
મામા.
મામાને
મામાને ખાવાના છે.
કુકી.
ખુશી ખાશે.
તો ડોડા. હાલો મિત્રો
મસ્તીના ડોડા સમજો, પણ દાણા વાળા એવા થઈ ગયા સમજો.
મિને.
વાહ મજા આવશે,
હા, ઘેર જઈને શેકશું. અને તો લાલ થઈ ગયો તડકો એવો છે.
તડકો એવો છે મિત્રો, આજ બહુ તડકો છે, એની વાત જવા દે.
કાલ તો વેલો આવી
મમ્મી ક્યાં બેસી ગયા?
આંબી નાખી. સાયો બાળીને પગ,
થકાઈ ગયા હવે, હાલ પગ કમજોર થઈ ગયા મિત્રો, શું કરે એ તો વાત છે.
સાયો બાળીને પગ થાય કાંઈ.
હું આઈને પડી રહી.
એ તો એમને માંડવી તો
એમનું તો સાંઈ મસ્ત બેઠા માંડવી માંડવી ખાવાનું ચાલુ છે અમારે તો મસ્ત. હવે મજા આવે એમનું માંડવી ખાવાની.
મજા.
તડકાને હાર હાર લંગાઈ જાય.
ઘરે જવાનું હતું.
ખુશી તો
ઘરે જવાનું હતું ક્યાં નહીં, એમ ઘરે જવાનું હતું.
ખુશી બેન ને ડોડા ફલતા આવડે.
વાહ
ટૂટુ કર, ટૂટુ
હાલો નાવા વાળ ટાંકીમાં.
ટૂટુ આવડે ટૂટુ?
દીકા
ના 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 ના
નાઈ નાઈ કરું છે, બે વાર તો નાઈ નાઈ કર્યું.
ના ના
ના ના.
અહીં સાયો મજા આવે એને બેહવાની.
એટલે ના ના શું કરું?
આમાં શું છે? જો આ ડોડા કેવા છે, જો
મમ્મી જો સમજો નહીં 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 હુઈ ગયા.
જબરા આમ જો. હા હે, મારે ઘેર જાવ ને ત્યાં લેતા જાવ.
વાહ હે લેતા આવજો.
આમ બાપા આવી તા શું થયું? બાર પૂછે સાત
બાને હું તે પૂછતો હતો.
સાત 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 બાપા છે કે
બા તમને શું થયું યાર?
સાત ઊભા થાવ કે સાત.
આવી આવો કે હું આવી આવો?
હા, મોઢું કે સાત બા હું થયું સાત પૂછે સામા.
એ જાય
બાને પૂછવા જાય છે મારી
બાને પૂછવા જાય છે ભાઈ.
બાને ઊભા કરજો.
એ જાય
ટપા ટપા લાવો, સપલ સપલ લે ટપા.
હે હા ચપ્પલ વિના નહીં જવાનું ભાઈ, તડકો લાગે, કાંટા વાગે કાઢી ગયા.
હા, કાંટા વાગે ટપા. આ એને ટપા ટપા લેવા.
જો મિત્રો ટપ્પા પહેરાઈ ગયા, હવે જાઓ.
બાને ઊભા કરજો. હાલો બા ઘેરે કે
એને હાલવાનું છે.
હાલો મોટર ચાલુ કરતો હોઉં.
વિમાન.
વિમાન બે નીકળે, હમણાં ક્યાં નીકળ્યું હતું. મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા ને 1 વાગી ગયો ઘરે આવ્યા. મમ્મી રોટલી બનાવે છે અને દીદીએ બનાવીને એક શાક ક્યાંનું, ભીંડાનું. અહીંયા જો મસ્ત આપણે તો આખો દીના મગ વીણેલા બધું તપાવે છે અહીં તપાવવા પતપતાટી બોલે હો, પણ તળા તડી. હાલો હવે ખાવું છે, બહુ ભૂખ લાગી મિત્રો. આવું એવું હે આવું પીરું
એને ડ્રેસ બનાવી નાખ્યો.
હવે હે ટચી.
એ દીકા, આપણા પપ્પાના પાણી કેટલું છે? પપ્પાના પાણી કેટલું છે?
ચાલો મસ્ત હવે છે ને બપોરા કરી લઈએ. 1:30 વાગી ગયો.
1:30 વાગી ગયો ભાઈ, વાડી થાય એટલે મોડું થાય.
લાવો તો ખરા.
તાર શાક
દીદીએ બનાવ્યું છે આ છે આપણે કંટોલાનું હોતન અને ભીંડાનું અત્યારે જ મજા આવશે, મસ્ત મજાનું.
કંટોલાનું.
આમાં ખુશ જો વાહ
ભીંડાનું શાક બનાવે. મજા આવે ભીંડા શાક ખાવા.
હે ખુશ
ગરમા ગરમ રોટલી, છાશ.
ગરમ ગરમ રોટલી રોટલી ને બધા બેસી ગયા. હેમાંશુ
હેલો મિત્રો, ખાવા.
બપોરા કરવા.
બપોરા કરવા વાડી આવી.
હાલો ટીવી જોતા તો ખાય વાડી તે. આમાં ખુશુ બાજો
ભૂખા થયા છે, વાડી આવી.
તો ઘડીક આરામ કરતો તો અમારે કુપાલી બેન આવ્યું છે કે કાકાને રાખડી બાંધી દેવી છે. દીકો બાંધી હાલ જો મસ્ત મજાના અહીં લઈને આવ્યું છે બધું સમજો. જોવો તમે અત્યારે હું કહું નાના છોકરો બાંધે એમાં તો ચાલે આપણે ધનજીભાઈને. હાલો વાહ કુપાલી વાહ. આ બાંધેલી છે સોમનાથી અને ભાવના બેને બાંધેલી છે આપણે. આ દીકુ તને આવડે બાંધતા? અરે કેમ અત્યારે એમ નહીં, આ બસ જો એમ આમ ફેરે આમ ફેરે બસ સરસ જો એમ.
ઉપાડી અત્યારે આવશે.
હવે બાંધી દો. હાલો
આમ
રક્ષાબંધન તો વહી ગઈ દીકા, રક્ષાબંધન તો વહી ગઈ છે
તો યાલે.
તોય હાલે ને. રક્ષા કરે અમારે કામ. અમારે ભત્રીજી દીકો છે બાંધે છે. બાંધે બાંધે. હાલો હાલો ઘડીક આપણે કલાક આરામ કર્યો તો મમ્મી કે હાલો હટાણું કરવા જાઓ, હટાણું કરવા જાઓ. 4 વાગ્યામાં એ તો 4:45 થયા, ફ્રેશ ફ્રેશ મસ્ત થયા ને. અમારે હેમાંશી જો સવારે ડોડા લેવાતા હતા, શેકે છે
મિત્રો, દડા ખાવા.
ડોડા તો મસ્ત શેકે છે અહીં. અને નજારો અત્યારે કેવો મસ્ત સાયો છે. બપોર કેવો તડકો હતો, અત્યારે કેવો મસ્ત નજારો હોય. વરસાદ આવે તો મજા આવી જાય ને એમ લો હે સમાવા નાઈ નાઈ મજા આવી જાય. હવે ખુશી બાજુ અમને અત્યારે જો એને ગરમી થતી હતી ને નાય નાય કેમ ગઈ ખુશી એ તગારામાં પડી ગઈ તગારા. એ રાધિકા હવે ના નથી ભરવા જો સમજો તો ખરા. અલા દીકાનું શું કરું? બાર બે વાર ગામમાં જવું પડ્યું અમારે ખુશુબા માટે. દૂધ બનાવ્યું છે કે પાવ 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 ટોસ ટોસ. શું લેવું દીકા મેં? હે તું શું છે આ? હે ટોસ.
Toss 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 toss. અમાર કુપાલ જો, કુપાલ પણ બેહી ગયા છે. અરે કુપાલ, એ કુપાલ, સીતારામ.
હવે દૂધ મેં તોડ રાખ.
હે કુપાલ,
એને દૂધ પીવું, ખુશીને પીવું ને તો સારે ખાવ કાઢે.
હાલો. હે ખુશી, શું દીકા, શું છે, શું છે દીકા?
ટોસ આ મામા કે જો શું છે આ? આનું કહેવાય નાખ ને તું વાતો કરતી તે બસ.
તો મિત્રો હાલો, અત્યારે છે ને આપણે અમારે એ લેટી અત્યારે અમારે સેન્ડવિચ બનાવવાનું છે. દીદી બનાવે છે સુંદો બટેટાનો, મસ્ત મજાનો તો.
હાલો તો સેન્ડવિચ બનાવશું બટેટાનો. લીલા મરચાં નાખશું, મસાલો નાખશું.
હા, અને એટલે સેન્ડવિચ મશીન લઈ આવ્યો છું હું રાજુભાઈ ઘરેથી. મસ્ત મજાનો સેન્ડવિચ ખાવાના છે આજ.
હાલો બધા ખાવા.
હાલો મિત્રો, સેન્ડવિચ ખાવા
આજ બનવા તો દે.
એ બનવાના છે એમ કે જવાનું.
એ કે કૃપાલી, આપણે બધા બોલતા હતા તો કૃપાલી એમ બોલી કે લાઈક તો કેવા ન કીધું કે
હા કુપાલ, લાઈક કરવાનું કહી દો. હાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
દીકા, લાઈક કરો.
ખુશી લાઈક કરતા નથી આવતું.
હા, લાઈક કરો તો.
હા
હા, મારા દીકાનું બસ બસ, હાલો બસ, બહુ લાઈક કરી. બાય બાય. આમ કરો, આમ કરો, આમ
હા, આમ થઈ જાય.
ખુશી,
આપણે બાય
કહી દે, કહી દે બાય, કહી દે
પપ્પા આમ કહી દે, પપ્પા આમ કહી દે, પપ્પાને કહી દે.
કઈ દે મારી.
બાય.
Bye bye. તો મિત્રો મને છે ને, હું તો હતો ને બપોરે, તમને ખબર હશે કે કૃપાલી મને આખા ઘરમાં કોઈ નહીં, કૃપાલી મને રાખડી બાંધી હતી દીકાએ માને. એ તે રક્ષાબંધન વી ગયા પછી એમાં એને આપણે ગિફ્ટ દેવી પડે ને કાં દીકા? હા લ્યો, ખૂબ આગળ વધો અમારા દીકા. આવો ચાઓ, રેડી? લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને મારે દેતા ભૂલાઈ ગયું, પછી મને કહેવાય કાકા મને ગિફ્ટ દો તો હું દીધી તને. તો મિત્રો હાલો, હવે સેન્ડવિચ બની ગયા છે. હું બનાવતો બધા ખાઈ લીધું, હું બનાવતો.
કાકા ચાલુ થઈ ગયા તા.
હાલો મિત્રો, સેન્ડવિચ ખાવા.
સાથે સોસ અને સેન્ડવિચ.
સોસ મસ્ત છે.
માર ખુશી સોસ લેવરાવ બધા.
વાહ પપ્પા સોસ, પપ્પા સોસ, એ ના હોય જ તે સોસ.
એને હાટ લેવા
હા મસ્ત, બધા ખાઈ લો. ખાવાઈ ગયું, ખવાઈ ગયું, ખવાઈ ગયું, ખવાઈ ગયું.
ખાવાય નહીં, ખાવા ચાલુ જ છે.
ખવાય છે, ખવાય છે.
ચાલુ છે મસ્ત છે ને. અત્યારે વાળું કર્યું, મજા આવી ગઈ વાળું કરીને, અને આમે આનંદ આવી ગયો, એમાં કંઈ ઘટતું નથી. એ જાય વાસણ ધોવાનું ચાલુ છે દીદીની. હા ધોઈ નાખો. હાલો ચાલો, વિડીયો આનંદ કરી નાખીએ. મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરો please. Bye bye, bye bye, subscribe, bye bye.